આજથી હું ટિફિન લઈને જઈશ. તો હું આવ્યો છું Shopping કરવા માટે, કપડાં લેવા માટે ઓમ શક્તિ. તમારે પણ ખરીદી કરવી હોય તો આ Offer ચાલે જ છે. હેલો દોસ્તો, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. તો આજના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો હું લઈને આવ્યો છું એક જોરદાર નવો બ્લોગ અને મસ્ત નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છે, તૈયાર. સવાર સવારમાં લગભગ સાડા આઠ વાગી ગયા છે. જો આ સબ ગોલું પોતું મારા છે અને આ નાનકો રડ્યા છે. જો ચમ રડા બેટા? ઓકે દોસ્તો, વ્લોગમાં તમે બન્યા રહેજો. હવે હું જઈશ મંદિરે, મંદિરે જઈને દર્શન કરીને પછી દૂધ અને નાસ્તો કરીને પછી આપણે જઈશું નોકરી. ઓકે, તો ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો. જય માં, જય માં મેલડી. આવ તો આય. જય માં મેલડી, જય માં, જય માં, જય માં, જય મારી માં મેલડી. મારું આવતો વચ્ચે બે જવાડો. જય કલા પલાઠી વાલીને છે કાલે. જય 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 માં, જય જય ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં.
હેલો દોસ્તો, તો મંદિરે દર્શન કરીને આવીએ. હવે કોપ દૂધ પીશું અને મારું ટિફિન પણ તૈયાર થઈ ગયું છે. આજથી હું ટિફિન લઈને જઈશ. ઓકે, તો વ્લોગમાં તમે બન્યા રહેજો.
નવી નવી
આજથી ટિફિન લઈને જઈશ. જો આ બધા કેમ રમે છે.
નવી પહેરી ને બેટા, બિયર નવી પહેરી, નવી નવી, બધાય નવી કે તા.
પપ્પાની ખીચડી હાલ ને કાઢ્યા શામાં કાઢા. ચલો દોસ્તો, હવે નાસ્તો કરીશું દૂધ અને ભાખરી.
ભાખરી શેકવાની હતી.
આને કહેવાય ભાખરી.
ટીસુ અવાજ હશે ને છે.
દાદાની શીશી હાલતા જા.
આટલી મમ્મી ખબર.
પપ્પા ખીચડી લઈને આવે તમારા હાથું. એ મેલ દે, નેચે મેલ દે,
લે.
એ નેચે મેલી જો.
હારું હારું. હા, કઈ કહેવાનું પછી આવવાનું.
ઓકે દોસ્તો, હવે અમે નાસ્તો કરી લઈએ, પછી હું જઉં છું નોકરી. ઓકે,
કિરિયાનું આમ મેલે.
નગીન નાખા
હજુ નહીં.
પછી એક ગાડી હોય ને પેલી પીયુસી ની આવે ને પેલી જાડી, આ નહીં, પેલા એની પાતળી.
એ રહેજો, પેલી જાડી મોટી હે, મોટી એ રહી, ફાટી જાય તો જોજે.
દોરી પર હેડવું.
અવાજ નીકળી જશે.
બહુ પપુલો વગાડ્યો ભાઈ અમે. હા, પપ્પુ.
હેલો દોસ્તો, તો હું આવ્યો છું Shopping કરવા માટે, કપડાં લેવા માટે ઓમ શક્તિ રેડીમેડ આણંદમાં. હેલો ગાઈસ, તો હું આવ્યો છું ઓમ શક્તિ રેડીમેડ આણંદમાં Shopping કરવા માટે. જો તમારે પણ ખરીદી કરવી હોય તો આ Offer ચાલે જ છે, તમે જોઈ શકો છો. એક હજાર રૂપિયામાં ચાર શર્ટ મળશે, એક હજાર રૂપિયામાં ચાર ટી શર્ટ ગળાવાળી અને કોલરવાળી ટી શર્ટ એક હજાર રૂપિયામાં ત્રણ નંગ મળશે. અને બ્રાન્ડેડ જીન્સ છે, બ્રાન્ડેડ ટી શર્ટ છે, બ્રાન્ડેડ જ છે બધી વસ્તુ. તો તમે પણ એકવાર આવો અને મુલાકાત લો. ઓમ શક્તિ રેડીમેડ એડ્રેસ નીચે આપેલું જ છે. ઓકે દોસ્તો, તો મળીએ.
હેલો દોસ્તો, તો હું ઘરે આવી ગયો છું અને આજે મારા નાના ભાઈની Birthday છે, એટલે હિતાની Birthday છે આજે. તો Birthday સેલિબ્રેટ કરવા માટે કેક લાયા છે, તો કેક કટિંગ કરવા માટે જઈશું. ઓકે દોસ્તો, તો ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો. ઓકે.
હવે કેક બેક કાપીને આવી ગયા છે, હવે જમવાની તૈયારી કરીશું. ખીચડી, શાક, મસ્ત સરસ મજાનું.
દોડા વાળી મોડો પીવે આ
તો
તે તો મોડું આવી જાય ને
બિચારો નહીં ભાવે.
જો
બેસી જાય આમાં.
કયા ઢોરાય છે જર્સી બરસી
ઓકે
ના તો.
બકર બધું પલાળ્યું.
દોસ્તો, હું જમી લઉં ત્યાં સુધી તમે બ્લોગમાં બન્યા રહેજો. અને આજનો બ્લોગ કેવો લાગ્યો તમે જોજો, કેટલો શાનદાર બ્લોગ બન્યો છે. Birthday નો બ્લોગ છે. ઓકે, Birthday ઉજવી છે, હું કપડાં Shopping કરીને આવ્યો. ઓકે દોસ્તો, તમે બ્લોગમાં બન્યા રહેજો. દોસ્તો, તો થઈ ગઈ છે રાત, હવે હોઈ જઈશું. ઓકે, તો અહીંયા આગળ આપણે આ બ્લોગને કરીશું એન્ડ. અને બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને હા, વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે દોસ્તો, તો મળીએ, બાય, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.